તો કેટલી સરસ ડિઝાઇનવાળી સાડી લગાવી છે આપણે, જોઈ શકો છો તમે. હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. જોઈ શકો છો તમે, કાલે સ્ટેજની તૈયારી કરતા હતા, આજે પણ જે થોડુંક સાડીઓ વાડીઓનું ડેકોરેશન કર્યું છે આપણે. જો સીડી જો હજુ સાંજે મારવાની છે, જોઈ શકો છો તમે. જો કેટલી મસ્ત સાડી મારી છે આ, જો કેટલું મસ્ત છે. ને સ્પીકર પણ ગોઠવી દીધા છે આપણે, જોઈ શકો છો તમે. જો તમે મસ્ત છે ને, તમને ગમ્યો હશે યાર. જો આ દેવ છે, દેવ અહીંયા આવો. કેવું બનાવ્યું છે મસ્ત. હા,
બાય બાય બાય.
બાય બાય કે કેમ છો, મજામાં કે?
આ મજા આવશે.
જોઈ શકો છો કેટલું મસ્ત બનાવ્યું છે યાર, તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી યાર. ગણપતિ વચ્ચોવચ બેસાડવાના છે, જો ચાદર બાદર પાથરવાની છે.
આ મારો ડીજે છે.
ફિલિપ કંપનીનું સાઉન્ડ છે આપણી જ પાસે. બે પેટીઓ જોડી છે આપણી, જોઈ શકો છો. બે સ્પીકર છ જોડી શકાય એમ છે, પણ અત્યારે આપણી પાસે બે જ છે એટલા માટે. ત્યાં વિડીયોને લાઈક કરી દેજો, કમેન્ટ પણ કરજો તમને કેવો લાગ્યો વિડીયો.
બે દીકરો છે, બે દીકરો છે. ગમે તે જો, બે દીકરો છે.
જય માતાજી કે જય ગણપતિ ગણપતિ દાદા કે.
જય માતાજી, જય ગણપતિ દાદા. બીજા બેડીમાં જજો.